ચાલો ભાઈ, ઉખાણા કોને કોને આવડે છે? હિરલ, તને આવડે છે?
હા.
ચાલો હિરલ, પેલું ઉખાણું બોલ.
કયું?
ગમે એ આવડતું હોય એક ઉખાણું તારે બોલવાનું. બોલ.
ઝાડે ઝાડે કૂદું છું, રૂપા હું બોલું છું, માણસ જેવું રૂપ મારું, બોલો ભાઈ હું કોણ?
હાલો, આનો જવાબ કોણ આપશે હવે? શું નામ તમારું? નામ બોલો પેલા.
હું
તું નહીં? ચાલો, કોણ આપશે? પ્રતિક, તું આપીશ?
મારું નામ પ્રતીક છે. આનો જવાબ વાંદરો આવશે.
હાલો, તો આ આનો જવાબ વાંદરો આવશે. ચાલો, તો હિરલબેન, આનો જવાબ સાચો છે કે ખોટો?
સાચો.
સાચો છે, સરસ. ચાલો ચાલો, હવે નમ્રતાબેનનો વારો. નમ્રતાબેન, તમે શું બોલશો આજે?
ખાણું.
ઉખાણું બોલશો એમ ને? ચાલો બોલો જી.
તબરક તબરક ચાલું છું, ચણા ઘાસ ખાઉં છું, ગાડીએ જોડાઉં છું, બોલો ભાઈ હું કોણ છું?
ચાલો, આનો જવાબ કોણ આપશે? હિરલ, તું આપીશ?
હા.
ચાલ જી, આપજી, બોલ.
મારું નામ હિરલ છે. ઘોડો.
ઘોડો, અચ્છા. ચાલો, હવે ત્રીજું ઉખાણું આપણે કોને પૂછ્યું? પ્રતિકને પૂછ્યું. પ્રતિક, તને આવડે છે?
હા. એવી કઈ
એ બે જાય હેઠો બે જાય.
એવી કઈ વસ્તુ છે જે સતત વધતી રહે છે?
ચાલો, આનો જવાબ કોણ આપશે?
ઉમર.
ઉમર, સરસ. અલે ટેણિયા, તને શું આવડે છે?
મને કાંઈ નહીં.
તને કાંઈ નથી આવડતું?
નહીં.
એકડા આવડે છે?
નહીં.
ચાર એકડા બોલ હાલ, બોલ.
મને ના આવડે.
કેમ તને ન આવડે? ઓલા જેવું આ તો તે કર્યું, મન ન આવડે એમ.
ત્રણ ચાર.
હમ?